શિક્ષણ વિભાગના આદેશ બાદ રાજ્યભરના મદરેસાઓમાં સર્વે હાથ ધરવામાં આવ્યો હતો, જેના પગલે અમદાવાદ શહેરમાં આવેલ એકસો પંચોતેર અને ગ્રામ્યમાં આવેલ ઓગણત્રીસ મદરેસાઓમાં સર્વે હાથ ધરાયો હતો. ત્યારે મોટાભાગના મદરેસાઓમાં વિદ્યાર્થીઓ પાસેથી મળેલી ફી અને દાનના આધારે પગાર ચૂકવવામાં આવતો હોવાનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે. જ્યારે મદ્રેસામાં અન્ય ધર્મના બાળકોની સ્પષ્ટ વિગત હજી સુધી મળી શકી નથી. જોકે રજીસ્ટર ન થયેલ અનેક મદરેસાઓમાં આવતીકાલથી સર્વે કરવામાં આવશે. લક્ઝુરિયસ કારમાં ગાંધીનગરથી દારૂ લઈને અમદાવાદ આવતા ચાર નબીરાઓને બોડકદેવ પોલીસે ઝડપી લીધા છે. જેમાં બોડકદેવ પોલીસ થલતેજ બાગબાન ચાર રસ્તા પાસે વાહન ચેકિંગ કરી રહી હતી, તે દરમિયાન એક કિયા સેલ્ટોસ કાર શંકાસ્પદ હાલતમાં જણાતા તપાસ કરતા તેમાંથી દારૂનો જથ્થો મળી આવ્યો હતો અને મિત્રનો જન્મદિવસ હોવાથી તેઓ દારૂ લઈને આવી રહ્યા હોવાનું જણાવ્યું હતું. ત્યારે પોલીસે રાહુલ ઠાકોર, મેહુલ ઠાકોર, અમિત ઠાકોર અને સલીમ ખાન પઠાણની ધરપકડ કરી કાર કબજે કરી હતી. આજરોજ સવારે છ વાગ્યાની આસપાસ ચંડોળામાં આવેલ પ્લાસ્ટિકના એક ગોડાઉનમાં આગ લાગી હતી. ગોડાઉનમાં લાગેલી આગે બાજુમાં આવેલ કેમિકલ અને ઓઇલના ગોડાઉનને પણ ઝપેટમાં લઈ લીધું હતું. ઘટનાની જાણ થતાં ફાયર બ્રિગેડની દસથી વધુ ગાડીઓ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી હતી અને ત્રણ કલાકની જહેમત બાદ આગ પર કાબૂ મેળવ્યો હતો. આગની ઘટનામાં કોઈ જાનહાની થઈ નથી અને આગ લાગવાનું કારણ હજી સુધી જાણી શકાયું નથી.